દ્વારકાના મોજપ પાસે મળી આવેલ ચરસનો મામલો. દ્વારકા તાલુકાના મોજપ ગામના દરિયા કિનારેથી કરોડોની કિંમતનું બિનવારસી ચરસ મળી આવ્યું. દ્વારકા તાલુકાના મોજપ ગામના દરિયાકાંઠેથી 11.84 કરોડની કિંમતનું બિનવારસી હાલતમાં ચરસ મળી આવ્યું. દ્વારકા તાલુકાના મોજપ દરિયાકાંઠેથી 11 કરોડ 84 લાખ રૂપિયાની કિંમતનું ચરસ પોલીસને મળી આવ્યું છે. ઉલ્લેખનીય છે કે દ્વારકાના મોજપ ગામના દરિયા કિનારેથી 23.63 કિલો અને જેની કિંમત 11.84 કરોડ થતી હોય ત્યારે એ ચરસના 21 પેકેટ મળી આવ્યા છે. દ્વારકાનો દરિયા કિનારો જાણે ડ્રગ્સ માફિયાઓ માટે મુખ્ય દ્વાર બનતો જતો હોય તેવા અણસાર આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે 2 માસમાં વિવિધ સ્થળોએથી 136 પેકેટ, જેનું વજન 147.408 કિલો થાય છે, જેની અંદાજિત કિંમત રૂપિયા 73.70 કરોડનું ચરસ બિનવારસી હાલતમાં પોલીસને મળી આવ્યું છે. Bureau report, S9 news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.